Bharat Pakistan સરહદ પર તણાવ છે, તેની વચ્ચે બધાની નજર યુપીના શાહજહાંપુર પર છે, જ્યાં ગંગા એક્સપ્રેસ વે પર બનેલી એરસ્ટ્રીપ પર ભારતીય વાયુસેનાના ફાઇટર વિમાનો ઉડાન ભરી રહ્યા છે, શૌર્ય પ્રદર્શન કરી રહ્યા છે. આકાશમાં મિરાજ, રાફેલ, સુખોઈ, જગુઆર જેવા ફાઇટર પ્લેનની ગર્જનાથી દુશ્મન દેશો થરથર કાપી ઉઠ્યા છે. હાલમાં વાયુસેના ગંગા એક્સપ્રેસ વે પર પોતાની તાકાત બતાવી રહી છે, શૌર્ય પ્રદર્શન કરી રહી છે. સાડા ત્રણ કિલોમીટર લાંબા રનવે પર ફાઇટર વિમાનો લેન્ડિંગ થઈ રહ્યા છે અને ટેકઓફનો અભ્યાસ કરી રહ્યા છે. જો કે યુદ્ધ જેવી કટોકટી ઊભી થાય તો આ એક્સપ્રેસ વે પટ્ટીનો ઉપયોગ વિકલ્પ તરીકે થઈ શકે છે. યુપીના શાહજહાંપુરમાં હાઈવે પર વાયુસેનાના લડાકુ વિમાનોની ટચ ડાઉન પ્રેક્ટિસ જોવા મળી રહી છે. શાહજહાંપુરમાં વાયુસેના યુદ્ધાભ્યાસ કરતા જોવા મળી રહ્યા છે. લડાકુ વિમાનોના રનવે માટેનો યુપીનો ચોથો હાઈવે છે ગંગા એક્સપ્રેસ વે. સાડા સાડા ત્રણ કિલોમીટરનો લાંબો આ રનવે છે, જેના પર આ યુદ્ધાભ્યાસ કરવામાં આવી રહ્યો છે. લડાકુ વિમાન લેન્ડિંગ કરી રહ્યા છે, ટેક ઓફ કરી રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે એક તરફ તણાવનો માહોલ છે, એક તરફ વડાપ્રધાન મોદીએ સૈન્યને તમામ છૂટ આપી દીધી છે અને તેની વચ્ચે યુદ્ધાભ્યાસ થઈ રહ્યો છે. દુશ્મન દેશો આ યુદ્ધાભ્યાસથી થરથર કાપી રહ્યા હોય તેવો પણ માહોલ છે. ગંગા એક્સપ્રેસ વે ભારતની આ મોટી એક તૈયારી તરીકે જોવામાં આવી રહ્યું છે. રાફેલ, જગુઆર, મિરાજ સહિતના જે વિમાનો છે તે ઉડાન ભરી રહ્યા છે અને લેન્ડિંગ કરતા પણ જોવા મળી રહ્યા છે. ગંગા એક્સપ્રેસ હાઈવે પર વાયુસેના દ્વારા યુદ્ધાભ્યાસ કરવામાં આવી રહ્યો છે અને ભારતની આ એક મોટી તૈયારી. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવના માહોલ વચ્ચે વાયુસેનાનું શૌર્ય પ્રદર્શન થઈ રહ્યું છે. યુપીના શાહજહાંપુરના દ્રશ્યો, હાઈવે પર વાયુસેનાના લડાકુ વિમાનો છે તે યુદ્ધાભ્યાસ કરતા જોવા મળી રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે જે રીતે અત્યારે યુદ્ધના ભણકારા છે અને વડાપ્રધાન મોદીએ સેનાને તમામ છૂટ આપી દીધી છે, તેની વચ્ચે યુદ્ધાભ્યાસ ઘણું બધું કહી રહ્યું છે અને જે રીતે ગર્જના આ વિમાનો કરી રહ્યા છે અને તેનાથી દુશ્મન દેશો છે તે થરથર કાંપી રહ્યા છે, કારણ કે વાયુસેના તેનું શૌર્ય પ્રદર્શન કરતી જોવા મળી રહી છે. ગંગા એક્સપ્રેસ હાઈવે જે સાડા ત્રણ કિલોમીટર લાંબો છે તેના પર યુદ્ધાભ્યાસ કરવામાં આવી રહ્યો છે. વાયુસેનાના લડાકુ વિમાનો છે તે યુદ્ધાભ્યાસ કરતા જોવા મળી રહ્યા છે. ગર્જના સાથે તે ઉડાન ભરી રહ્યા છે અને લેન્ડિંગ કરતા જોવા મળી રહ્યા છે. સાડા ત્રણ કિલોમીટર લાંબા રનવે પર લડાકુ વિમાન લેન્ડિંગ અને ટેકઓફની પ્રેક્ટિસ કરતા જોવા મળ્યા, જેમાં રાફેલ, જગુઆર, મિરાજ સહિતના વિમાનો છે જે ઉડાન ભરતા જોવા મળી રહ્યા છે અને તે ગર્જના કરતા પણ જોવા મળી રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવનો માહોલ છે, જે રીતે આતંકવાદીઓ દ્વારા પહેલગામમાં હુમલો કરવામાં આવ્યો અને ત્યારબાદ પાકિસ્તાન ભારત વચ્ચેના સંબંધોમાં ખટાશ આવી છે, તેની વચ્ચે એક મોટો યુદ્ધાભ્યાસ કહી શકાય અને ભારતની એક મોટી તૈયારી કહી શકાય.
सबसे बड़ी बात है, हमेशा टचडाउन वहीं बनाते थे जहां हम लोग को मीडिया होता था।
ભારતનું એક મોટી તૈયારી છે.
इस बार
વિમાનની ગર્જના સાથે દુશ્મન દેશો પર થરથર કાપી રહ્યા છે. રાફેલ, જગુઆર સહિત મિરાજ વિમાનો છે તે ઉડાન ભરતા, લેન્ડિંગ કરતા જોવા મળી રહ્યા છે.
सबसे बड़ी बात है, हमेशा टचडाउन वहीं बनाते थे जहां हम लोग को मीडिया होता था। इस बार।
આ સાડા ત્રણ કિલોમીટરનો લાંબો હાઈવે કે જ્યાં યુદ્ધાભ્યાસ કરતા વાયુસેનાના આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે. ભારતની આ એક મોટી તૈયારી, કારણ કે ભારત પાકિસ્તાન વચ્ચે હાલ તો તણાવનો માહોલ જોવા મળી રહ્યો છે. ગમે ત્યારે યુદ્ધના ભણકારા વાગી રહ્યા છે, તેના તે દરમિયાન જ આ એક મોટી તૈયારી ભારત તરફથી જોવા મળી રહી છે. એક્સપ્રેસ પટ્ટીનો ઉપયોગ જે રીતે વિકલ્પ તરીકે થઈ શકે યુદ્ધ જેવી કટોકટી પરિસ્થિતિમાં, હાલમાં વાયુસેનાના ગંગા એક્સપ્રેસ વે પર પોતાની તાકાત બતાવતા વાયુસેનાના વિમાનો જોવા મળી રહ્યા છે, શૌર્ય પ્રદર્શન કરતા જોવા મળી રહ્યા છે, જેમાં આકાશમાં મિરાજ, રાફેલ, સુખોઈ અને જગુઆર જેવા ફાઇટર પ્લેન્સ છે જે ગર્જના કરી રહ્યા છે અને તેની ગર્જનાથી દુશ્મન દેશો થરથર કાપી રહ્યા છે. લડાકુ વિમાનોના રનવે માટેનો યુપીનો ચોથો હાઈવે છે જે ગંગા એક્સપ્રેસ વે કે તેનો ઉપયોગ થઈ શકતો હોય છે. પહલગામ આતંકી હુમલો થયો બાદથી જે ચર્ચાઓ હતી તેની વચ્ચે પાડોશી દેશ પાકિસ્તાનને કઈ રીતે જવાબ આપશે તે પણ એક મોટી ચર્ચા છે. આજ અંગે વધુ વાત કરીશું. સહયોગી અનિલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અનિલ, એક તરફ ભારત પાકિસ્તાન વચ્ચે તણાવની પરિસ્થિતિ, તેની વચ્ચે વાયુસેનાનો યુદ્ધાભ્યાસ કેવી રીતે જોઈ રહ્યા છો આપ?
બિલકુલ, કારણ કે જ્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવનો માહોલ છે અને પાકિસ્તાનમાં એક વાત જરૂરથી જઈ રહી છે કે ભારત ક્યારે પણ જવાબી કાર્યવાહી કરી શકે છે, એનું સ્વરૂપ શું હશે એ ભારત એ સેના નક્કી કરશે, પણ એની પહેલાની જે જે પ્રેશર ટેકનિક છે એ અપનાવવામાં આવી રહી છે જુદી જુદી. અને આજે જે છે શાહજહાંપુરમાં ગંગા એક્સપ્રેસ ઉપર રાફેલ હોય કે જાગુઆર હોય કે બીજા જે યુદ્ધ અભ્યાસની જેમ જે આખું જે ટ્રેલર છે એ કરવામાં આવ્યું છે, એક સીધો જે સંકેત છે કે ભારતની સેના હોય, કાલે પણ તમે જોયું જે રીતે આઈએનએસ સુરત જે છે ત્યાં જે પ્રદર્શિત કરવામાં આવ્યું છે, એ સિવાય જે આર્મી છે એ પોતાની રીતે કરી રહી છે અને હવે એરફોર્સ તરફથી જે આખું કવાયત કરવામાં આવ્યું છે, એક સીધો સંદેશ પાકિસ્તાનને કે સેના જે છે, રક્ષા એ તમામ વસ્તુઓ જે છે એ તૈયાર છે ભારત સરકાર તરફથી, માત્ર પોતાની તરફથી જે તૈયારીઓ છે એ દેખાડવાનો સીધો પ્રયત્ન પાકિસ્તાન, પાકિસ્તાન ગવર્મેન્ટ અને પાકિસ્તાન સમર્થક જે લોકો સમગ્ર વિશ્વમાં કે ભારત કોઈથી પણ ડરતું નથી, કમ નથી, એની પાસે પાકિસ્તાન કરતા અનેક ગણા સાજો સન્માન સાજો સન્માન તમામ વસ્તુઓ છે. એટલે પાકિસ્તાને ક્યારે પણ કોઈ એવા જે ગેર ઈરાદામાં ન રહેવું કે એ ભારતનું નુકસાન કરીને બચી શકે છે ને એના માટે જ આ તમામ પ્રકારની કવાયત કરવામાં આવી રહી છે. અને જે રીતે રાફેલ અને જે રીતે જાગુઆરની આ પ્રેશર ટેકનિક અને કહેવાય કે ટચ ટુ ડાઉન અભ્યાસ છે, એને આડકતરી રીતે તમે યુદ્ધ અભ્યાસ તરીકે જ જોઈ શકો છો. અને ભારત તરફથી જે સંકેતો આપવામાં આવે છે એ રાજનીતિક સંકેતો હોય, વિપક્ષ તરફથી હોય કે પછી સેના તરફથી હોય, ત્રણેય મળીને એક જ સંકેત આપે છે કે જ્યારે પણ હવે તક મળશે કે જ્યારે પણ તમામ હરકતો કરવામાં આવશે તો નિશ્ચિત છે કે ભારત તરફથી જવાબી કડી કાર્યવાહી જે છે એ કરવામાં આવશે. અને હવે જરૂરથી રાજનૈતિક ચેનલનો ઉપયોગ કરવામાં આવી રહ્યું છે પાકિસ્તાનને દબાવવા માટે કે પાકિસ્તાન પર પ્રેશર ટેકનિક કરવા માટે, પણ સાથે સામરિક રીતે પણ ભારત તૈયાર છે અને એનું પ્રદર્શન જે છે એ સીધી રીતે આજે કરવામાં આવ્યું છે.
આભાર અનિલ, જોડાવા માટે, માહિતી આપવા માટે. તો ભારતની એક મોટી તૈયારી. ઉલ્લેખનીય છે કે હાલમાં જ અમિત શાહ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો છે ગણી ગણીને જવાબ આપીશું અને તેની વચ્ચે વાયુસેનાનો આ એક મોટો યુદ્ધાભ્યાસ જોવા મળી રહ્યો છે અને ભારતની એક મોટી તૈયારી શાહજહાંપુરમાં વાયુસેના યુદ્ધાભ્યાસ કરી રહ્યું છે. વાયુસેનાના વિમાનો ઉડાન ભરી રહ્યા છે અને લેન્ડિંગ કરતા જોવા મળી રહ્યા છે. ભારત પાકિસ્તાન વચ્ચે તણાવનો માહોલ, તેની વચ્ચે વાયુસેનાની એક મોટી તૈયારી. આ તરફ અરબ સાગરમાં પણ નૌસેના પણ યુદ્ધાભ્યાસ કરતી હોવાની માહિતી સામે આવી, એટલે કે દરેક તરફથી ભારત તૈયારીઓ કરતું હોય તેવું જોવા મળી રહ્યું છે. ગંગા એક્સપ્રેસ હાઈવે પર વાયુસેના દ્વારા યુદ્ધાભ્યાસ કરતા દ્રશ્યો અને વિમાનોની ગર્જના કરતા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને આ વિમાનોની ગર્જનાથી દુશ્મન દેશો થરથર કાપી રહ્યા છે. વડાપ્રધાન મોદી એક તરફ સેનાને ખુલ્લી છૂટ આપી દીધી છે, તેની વચ્ચે આ એક મોટો યુદ્ધાભ્યાસ. આ તરફ અમિત શાહ દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે જડબાતોડ જવાબ આપવામાં આવશે, જે પણ લોકો ગુનેગાર છે તેમને ગણી ગણીને જવાબ આપવામાં આવશે. તેની વચ્ચે વાયુસેનાનો એક મોટો યુદ્ધાભ્યાસ આ કહી શકાય અને ભારતની આ એક મોટી તૈયારી કહી શકાય. ગંગા એક્સપ્રેસ હાઈવે સાડા ત્રણ કિલોમીટર લાંબો છે કે જ્યાં આ યુદ્ધાભ્યાસ કરવામાં આવી રહ્યો છે અને વાયુસેનાના વિમાનો ઉડાન ભરી રહ્યા છે અને સાથે લેન્ડિંગ કરતા પણ જોવા મળી રહ્યા છે. રાફેલ હોય, જગુઆર હોય, મિરાજ સહિતના વિમાનો ગર્જના કરતા આકાશમાં ઉડાન ભરતા જોવા મળી રહ્યા છે અને આ સાથે દુશ્મન દેશોને એક હુંકાર ભરતા હોય તેવું પણ જોવા મળી રહ્યું છે. ભારતીય સેનાની જે રીતે તૈયારી જોવા મળી રહી છે, એ પછી વાયુસેના હોય, નૌસેના હોય, તમામે તમામ ભારતીયો અત્યારે તૈયાર છે. ભારત પાકિસ્તાન વચ્ચે જે તણાવભરી પરિસ્થિતિ જોવા મળી રહી છે, પહેલગામ હુમલા બાદ દરેક ભારતીય ઈચ્છી રહ્યું છે કે પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપવામાં આવે. તેની વચ્ચે વાયુસેનાની આ એક મોટી તૈયારી. ગંગા એક્સપ્રેસ હાઈવે પર વાયુસેના દ્વારા યુદ્ધાભ્યાસ કરતા આ દ્રશ્યો જોવા મળી રહ્યા છે અને વાયુસેના એક શૌર્ય પ્રદર્શન કરી રહ્યું છે. ગંગા એક્સપ્રેસ હાઈવે પર વાયુસેનાના વિમાનો ઉડાન ભરી રહ્યા છે અને લેન્ડિંગ કરતા પણ જોવા મળી રહ્યા છે, સાથે ગર્જના કરતા પણ જોવા મળી રહ્યા છે અને તેની ગર્જનાથી જાણે કે દુશ્મન દેશોને એક પડકાર ફેંકતા હોય તેવા દ્રશ્યો છે.